ફરી એક વખત ફ્રેન્ડ્સ, તમારું બધાનું સ્વાગત છે મારા ચેનલ Beena's Creation Gujaratiમાં અને હું છું બીના. આજે હું તમારા સાથે શેર કરીશ રાજસ્થાની લસણની ચટણી, જે ખૂબ જ ટેસ્ટી બને છે. ફક્ત બેથી ત્રણ જ મિનિટમાં બની જશે, જો તમારા પાસે લસણ ફોલેલું હશે તો, નહીંતર લસણ ફોલશો એટલો ટાઈમ તમને એક્સ્ટ્રા લાગશે. તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે બનાવવાનું શરૂ કરીએ રાજસ્થાની લસણની ચટણી. તો ફ્રેન્ડ્સ, અહીં એક કુરિયા જેટલો લસણ લઈ લેવાનો છે. તમે ઘરમાં વધારે મેમ્બર હો અને વધારે ચટણી બનાવવી હોય તો લસણનું માપ તમે તમારા હિસાબે લઈ શકો છો. હવે અહીં લસણને આપણે ફોલી લેવાનું છે. તો અહીં મેં બધા જ લસણને ફોલી લીધું છે. તેને આપણે ખાણી દસ્તામાં ઉમેરી દઈશું. તો જો તમારા પાસે સિલવટો હોય ને તો સિલવટામાં આ લસણને આપણે ક્રોસ કરવાનું છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. મારા પાસે ઘરમાં સિલવટો નથી એટલે મેં અહીં ખાણી દસ્તાનો યુઝ કર્યો છે. તો લસણની ચટણી આપણે બનાવીએ ને ફ્રેન્ડ્સ, તો મિક્સરવાળી પણ અલગ થાય છે અને સાથે સાથે ખાણી દસ્તામાં કૂટેલી પણ અલગ થાય છે. તો કૂટેલી જે લસણની ચટણી હોય છે એ ખૂબ જ ટેસ્ટી એવી બને છે. તો લસણ કૂટાઈ જાય તેનામાં આપણે એડ કરી દેવાનું છે એક મોટી ચમચી જેટલું ધાણાનો પાવડર અને દોઢ ચમચી જેટલું આપણે અહીં કાશ્મીરી કે પછી તીખું લાલ મરચાંનો પાવડર, જે તમને ફાવતું હોય એ તમે લઈ શકો છો. થોડું પાણી ઉમેરીને આ બધું જ સરસ રીતે કૂટી લેશું. તો ફ્રેન્ડ્સ, હું તમને સજેસ્ટ કરીશ કે મિક્સરની જગ્યાએ તમે આ રીતે કૂટીને ચટણી બનાવો, ટેસ્ટ ક્યારે પણ નહીં ભૂલાય એવો તમને મળશે. તો ફ્રેન્ડ્સ, અહીં મેં લસણની ચટણીને કૂટી લીધી છે. બહુ વધારે તેનામાં પાણી એડ નથી કર્યું, જરૂરિયાત પ્રમાણે જ વાપર્યું છે. હવે અહીં આપણે લઈ લેવાનું છે ગેસ ઉપર પેન કે કોઈ પણ નાનું વાસણ પણ તમે ચટણી વઘારવા માટે લઈ લેશો તો પણ ચાલશે. અહીં આપણે શીંગનું તેલ ઉમેરી દેવાનું છે વઘાર માટે. તો અહીં મેં તેલ ઉમેરી દીધું છે અને ધુવાણા નીકળે ને એટલું તેલને આપણે ગરમ કરવાનું છે. એકદમ ઠંડા તેલમાં આપણે આ લસણની ચટણી નથી ઉમેરવાની. એકદમ ગરમ તેલ થઈ જાય, ધુવાણા નીકળતા હોય ને એવા જ તેલમાં આપણે લસણની ચટણી ઉમેરીશું, જેથી કરીને તેની સુગંધ આખા ઘરમાં ફેલાઈ જશે અને ચટણીનો ટેસ્ટ પણ સારો એવો આવશે. તો ફ્રેન્ડ્સ, અહીં લસણની ચટણી ઉમેરી દીધી છે. હવે આપણે ગેસની ફ્લેમ ધીમી કરી દીધી છે. ધીમી ગેસની ફ્લેમ ઉપર આપણે આ લસણની ચટણીને તેલમાં સાતળવાની છે. જ્યાં સુધી તેલ ખતમ ન થઈ જાય ત્યાં સુધી આપણે તેને તેલમાં સાતળી લેવાની છે. અને જો તમને બહુ વધારે તેલવાળી ચટણી જોઈતી હોય ને ફ્રેન્ડ્સ, તો થોડું તમે તેલ વધારે વાપરી શકો છો. મેં અહીં જરૂરિયાત પ્રમાણે જ તેલ વાપર્યો છે. તો ચાર મોટી ચમચી જેટલો મેં અહીં તેલ વાપર્યો છે એક કુરિયા લસણમાં. તો તમને થોડું વધારે જોઈએ તો ઉમેરી શકો છો. હવે અહીં ગેસની ફ્લેમને બંધ કરી દઈશું, કારણ કે ચટણી જે છે સરસ એવી સતળાઈ ગઈ છે અને તેલ છૂટું પડી રહ્યું છે. તો અહીં આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. ત્યાર પછી તેનામાં આપણે ઉમેરીશું એકદમ ચટપટો ટેસ્ટ આવે એના માટે લીંબુનો રસ. જ્યાં ફ્રેન્ડ્સ, તો આ ચટણી તમારી બગડશે પણ નહીં અને ટેસ્ટમાં પણ ખૂબ જ ટેસ્ટી એવી બનશે અને વધારે તીખી પણ નહીં લાગે, તમે તેને નોર્મલી ખાઈ શકશો. તો અહીં અડધા જેટલો લીંબુ નીચોવી દીધો છે. ફરી પાછું આપણે ચટણીને મિક્સ કરી લેશું. લીંબુને ચટણીમાં એકદમ સરસ રીતે મિક્સ કરી લેશું, જેથી કરીને તેનો ટેસ્ટ જે છે એ બેલેન્સ થઈ જાય. તો હવે આપણી લસણની ચટણી બિલકુલ બનીને રેડી છે ફ્રેન્ડ્સ. આપણે રોટલી સાથે તેને સર્વ કરીશું. તો ફ્રેન્ડ્સ, વીડિયો તમને જરાય પણ ગમ્યો હોય તો એક લાઇક જરૂરથી કરજો અને હા, ચેનલ પર નવા આવ્યા હો તો સબસ્ક્રાઈબ કરીને જાજો. બાજુમાં રહેલા બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરજો, જેથી આવાવાળા બધા જ નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અને આ વીડિયો તમે ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો પેજને ફોલો જરૂરથી કરી લેજો. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે લસણની ચટણીને રોટલી ઉપર આ રીતના ચોપડી દઈશું. ત્યાર પછી રોટલીનો કટકો તોડી અને લસણની ચટણીમાં ડીપ કરીને આપણે તેને ખાશું. તો આ લસણની ચટણી વધારે તીખી નહીં લાગે, કારણ કે આપણે તેનામાં લીંબુનો રસ અને ધાણાનો પાવડર ઉમેર્યો છે એટલા માટે. તો તમે રોટલી સાથે તેને આ રીતે ખાઈ શકો છો. તો ફરી મળીશું ફ્રેન્ડ્સ નવા વીડિયો સાથે, નવી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો બધા. જય Shri Krishna. Thank you for watching.